નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Gujarat ના પ્રવાસે, નેશનલ કોઓપરેટિવ ડેરી ફેડરેશનના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. અમદાવાદમાં આવતીકાલથી ફ્લાવર શોનો થશે પ્રારંભ. પ્રથમ વખત 15 લાખથી વધુ છોડના રોપા જોવા મળશે. વડોદરામાં JN1નો પ્રથમ શંકાસ્પદ કેસ આવ્યો સામે. જીનોમ સિક્વન્સિંગ સેમ્પલ ગાંધીનગર મોકલાયા. યુવકનો કોરોના રિપોર્ટ પણ પોઝિટિવ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો Gujarat માં ધીરે ધીરે કોરોનાનો કહેર વધતો જઈ રહ્યો છે. નવીન JN1 નામનો કોરોનાનો નવો વેરિયન્ટ સામે આવતા સતર્કતાની સાથે મહેસાણા જિલ્લા આરોગ્ય તંત્ર પણ સજ્જ બન્યું છે. મહેસાણામાં કુલ 10 પીએચપી સેન્ટર અને 6 જેટલા અર્બન સેન્ટરો પર કોરોનાના નવા વેરિયન્ટ સામે લડવાની તૈયારીઓ કરી દેવામાં આવી છે. તમામ આરોગ્ય સેવા કેન્દ્રો પર તાત્કાલિક 2.75 લાખ રેપિડ ટેસ્ટ થઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને આ સાથે જ દરેક હેલ્થ સેન્ટરો પર 15,000 ટેસ્ટ કીટો ફાળવી દેવામાં આવી છે. તેમજ 2 માસ સુધી રેપિડ ટેસ્ટ થઈ શકે તેટલી કીટોનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. તેમજ હાલમાં 2.25 લાખ કોરોનાના ટેસ્ટ કીટ સાથે તંત્ર સજ્જ બન્યું છે.
આપણે મહેસાણા આરોગ્ય તાલુકા કચેરીની અંદર 10 પીએચસી અને 5 અર્બન, એટલે આપણા ટોટલ 15 યુનિટ છે. અને જેની અંદર આપણે હાલ લાખવડી અર્બન સેન્ટરની અંદર 15,000 ટેસ્ટ થઈ શકે એના સાથે સુસજ્જ છે. અને બાકીના જે બીજા 14 સેન્ટર છે ત્યાં બી આ જ રીતે, એટલે 2,25,000 જેવા આપણે અત્યારે 15 યુનિટ્સમાં કરી શકીએ એ માટે સુસજ્જ છે. સંક્રમણ જે વધે છે એમાં એ જ વસ્તુ છે કે જલ્દી આપણે એમને ઓળખી કાઢીએ અને તેમને હોમ આઇસોલેટ કરીએ કે જેથી આ જે ફેલાવો છે બીજે ઓછો ફેલાય. અને 2 વર્ષ પૂર્વે જેમ બધાનો અનુભવ છે તો અત્યારે એ જાગૃતિ બી છે જે આપણને કામ લાગશે કે ઝડપથી ટેસ્ટ કરાવવા માટે આવે અને ટેસ્ટ કરાવીને એના માટે ટ્રીટમેન્ટ લે. આપણા તાલુકાની જે વાત કરીએ મહેસાણા તાલુકાની અંદર, તો તેમાં આપણે જેમ કીધું કે 15 યુનિટ્સમાં 15,000 લેખે 2,25,000 જેટલી આપણી જોડે કીટ સુસજ્જ છે. આપણે એવી ગણતરીથી રાખ્યું છે કે આવનારા 2 મહિનાની અંદર માટે આ બધા બફર સ્ટોક તરીકે રાખ્યો છે, પરંતુ જેમ જેમ જરૂર જણાશે તો ઉપરથી પૂર્વ મંજૂરી પણ લેવાઈ ચૂકી છે અને એ પ્રમાણે આપણે વધારે ટેસ્ટિંગ માટે ખર્ચ કરવા માટે બી મંજૂરી આપી દીધી છે.
શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી Gujarat અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. હાલમાં માઈ ભક્તો રોડ માર્ગે જ અંબાજી આવી શકે છે, પરંતુ હવેથી માઈ ભક્તો આવનારા સમયમાં રેલવે દ્વારા પણ અંબાજી આવી શકશે, જેને લઈને અંબાજી નજીક આવેલા ચીખલા ખાતે રેલવે સ્ટેશનનું પ્રથમ ફેઝનું કામ શરૂ થઈ ગયું છે. મહત્વનું છે કે અંબાજી જરીવાવ ચીખલા ખાતે રેલવેના કામ ચાલી રહ્યા છે, ત્યારે આ કામનો આદિવાસી સમાજ વિરોધ કરી રહ્યા છે, જેને લઈને રેલવે પ્રોજેક્ટના વિરોધ થતા આદિવાસી સમાજના લોકોની દાંતા પ્રાંત અધિકારીની કચેરી ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં જમીનનો ફરીથી રીસર્વે કરીને બાકી રહેલા ખાતેદારોને નિયમ અનુસાર વળતર આપવાનું નક્કી થયું હતું.
આજે અમે ટૂંક સમય પહેલાં અમે ચીખલા ગામે રેલવેનું જે કામ ચાલુ હતું એ અટકાયત કરી હતી. એના માટે અમે બેનશ્રીને મળવા આવ્યા હતા, પ્રાંત બેનને, અને મળ્યા અને બેનશ્રી તરફથી અમને પોઝિટિવ જવાબ મળ્યો કે અમે ફરીથી રીસર્વે કરાવશું, જે લોકો રહી જાય છે એમને સંતોષકારક અમે સરકારશ્રીમાં જાણ કરીશું.
મહેસાણાના વિસનગર શહેરના પાલડી 3 રસ્તા નજીક આઈસરના પાછળનો ફાળકો તૂટ્યો ગયો હતો, જ્યાં શહેરના કડા દરવાજા વચલાવાસ વિસ્તારમાં રહેતા ઠાકોર નરેશજી મંગાજી સહિત મહોલ્લાના 50 જેટલા લોકો તેમના મહોલ્લામાં રહેતા ઠાકોર બળદેવજી ગાંડાજીના સતલાસણા તાલુકાના રીંછડા ગામમાં રહેતા જમાઈ ઠાકોર રમેશજીનું અવસાન થયું હોવાથી ગુરુવારે સવારે લોકાચાર જવા આઈસરમાં બેસીને રીંછડા જવા નીકળ્યા હતા, જ્યાં શહેરના પારડી 3 રસ્તા નજીક આઈસર ગાડીના ચાલકે પૂર ઝડપે ગાડી દોડાવતા ગાડીના પાછળના ભાગે આવેલ ફાળકાનો નકુચો તૂટતા પાછળ બેઠેલ નરેશજી સહિત 6 લોકો નીચે પટકાયા હતા, જેમને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અને નૂતન જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. આજે ગાંધીનગર ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીની Gujarat ની પ્રદેશ કારોબારીની 2 દિવસીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જે બેઠક Gujarat ના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવી છે, જેમાં બેઠકની શરૂઆતમાં Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ CR Patil તેમજ રાષ્ટ્રીય મહામંત્રી અરુણજી સહિતના ઉચ્ચ કક્ષાના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકનું આયોજન લોકસભા 2024ની ચૂંટણીના મુદ્દાઓને ધ્યાને લઈને કરવામાં આવ્યું છે, જેમાં પ્રદેશ પ્રમુખ CR Patil, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ રાષ્ટ્રીય મહામંત્રી અરુણજી તમામ કાર્યકર્તાઓને વિશેષ માર્ગદર્શન પૂરું પાડશે. 2024ની ચૂંટણીને અનુલક્ષીને સમગ્ર રોડમેપ તૈયાર કરવામાં આવ્યું છે, જેની વિસ્તૃત માહિતી લોકોને Gujarat ના પ્રદેશ પ્રમુખ CR Patil આપશે. તેમજ લોકોને સરકારની અનેકવિધ યોજનાઓ કેવી રીતે લોકો સુધી પહોંચાડી શકાય કેવી રીતે લોકોને યોજનાઓનો લાભ અપાવી શકાય તે વિશેનું પણ માર્ગદર્શન પૂરું પડાશે. સાથે જ આ બેઠકમાં તમામ જિલ્લાઓના પ્રદેશ પદ અધિકારીઓ તેમજ પ્રદેશ મહામંત્રીઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે. સમાચારમાં આગળ વાત કરીએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે 22 જાન્યુઆરીના રોજ આયોજિત થવાનો છે અને તેને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. રામ મંદિરની 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થશે. 22 જાન્યુઆરીએ કરોડો ભક્તોની આતુરતાનો જે અંત આવશે. હજારો વર્ષોથી જે પ્રકારે આપણે વાત કરીએ તો જે રાહ જોઈ રહ્યા હતા અને તે ઘડી જ્યારે આવી ગઈ છે 22 જાન્યુઆરીએ પ્રવીણ તોગડિયાને રામ જન્મભૂમિનું આમંત્રણ કે જે અપાયું છે. અયોધ્યાના પ્રતિનિધિઓએ આ ખાસ નિમંત્રણ કે જે પ્રવીણ તોગડિયાને આપ્યું હતું, જે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જ્યારે તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું તો નવનિર્મિત રામ મંદિરની 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા છે અને તેની પહેલાં હવે આમંત્રણો જે પ્રકારે આપવાના છે તેની શરૂઆત જે પ્રકારે થઈ છે અને પ્રવીણ તોગડિયાને હાલ જે પ્રકારે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે રામ જન્મભૂમિનું જે નિર્માણ થવાનું છે, પ્રતિષ્ઠા થવાની છે, તેનું આમંત્રણ આપવામાં આવ્યું છે. અયોધ્યાના પ્રતિનિધિઓ દ્વારા તેમને આ ખાસ જે નિમંત્રણ છે તે આપવામાં આવ્યું છે. તો વિહિપ સંઘના નેતાઓ કે જે આમંત્રણ આપવા પણ પહોંચ્યા છે. વિહિપ તથા અન્ય જે સંઘના નેતાઓ પણ ત્યાં હાજર હતા અને તેમણે આમંત્રણ આપ્યું છે. આગળ વાત કરીએ તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તેમણે અનેક જે ભરતીમાં જે પ્રકારે કૌભાંડો થઈ રહ્યા છે તેના અંગે તેમણે વાત કરી હતી. અમદાવાદ ખાતે આ ખાસ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે નિવેદન આપ્યું હતું કે ભરતીમાં ગેરરીતિ થઈ છે, જેમાં પીએસઆઈ, મલ્ટીપર્પઝ વર્કર સહિતની જે ભરતીમાં ગેરરીતિ થયાનો આક્ષેપ લગાવ્યો છે. કેતન શાહ, રણજીત ખોડ ભાજપના ટોચના નેતાઓ પણ જે પ્રકારે હોવાનો દાવો તેમના દ્વારા કરવામાં આવ્યો છે અને તેના ફોટા પણ જે પ્રકારે તેમના દ્વારા આપવામાં આવ્યા છે. નિયમો વિરુદ્ધ ખોટી ભરતી કરાવનારની સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. કેતન શાહ અને તેમના સાથીદારની વોટ્સએપ ચેટની તપાસ છે તે કરવામાં આવે તે અંગે પણ તેમણે સ્ક્રીનશોટ કે જે અત્યારે જે પ્રકારે વાયરલ કર્યો હતો. ત્યારબાદ આપણે વાત કરીએ તો પોલીસ ફરિયાદ કેમ નથી લેતી તે પણ તેમણે દ્વારા એક સવાલ છે તે કરવામાં આવ્યો હતો.
ખાસ કરી જોવા જઈએ તો અત્યારે નકલીની બોલબાલા છે અને નકલીની બોલબાલામાં આજથી અમે 1.5 વર્ષ પહેલાં એક પ્રેસ કોન્ફરન્સ કરી અને મયુર તડવી જે અત્યારે કરાઈ ટ્રેનિંગ સેન્ટરની અંદર એ ખોટી રીતે ઘૂસ્યો અને 2 મહિના જેટલો સમય એને કરાઈ ટ્રેનિંગ સેન્ટરમાં વિતાવ્યો અને કહી શકાય કે ડુપ્લિકેટ નિમણૂક પત્ર લઈ અને એમાં હાજર થયો હતો. એટલે નકલીની જ્યારે અમે એ વાત કરી ત્યારબાદ અલગ અલગ નકલી કચેરીઓ છે, નકલી અધિકારીઓ છે, નકલી ખાદ્ય ચીજવસ્તુઓ છે, નકલી ટોલ નાકા છે, બધી જ એ વસ્તુઓ બહાર આવી. ત્યારબાદ આજે જોવા જઈએ તો જે ઘટના આજે અમારી સમક્ષ જે બહાર આવી છે બનાસકાંઠાના દિયોદર ખાતેથી, અને દિયોદરમાં જે બે વ્યક્તિઓ છે કેતન કુમાર શાહ અને તેની સાથે સાથે રણજીત ઓડ, એ પોતાને કહી રહ્યા છે કે ભાઈ અમે દેશના આદરણીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ સાહેબ સાથે ગરબો ધરાવીએ છીએ, નજીકના સંબંધો છે. Gujarat ના જે ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી છે તો એમની સાથે પણ એમની ઉઠક બેઠક છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય શ્રી CR Patil સાહેબ છે તો એમની સાથે પણ ઉઠક બેઠક અને એમની સાથે એના નજીકના ઘરોબા છે એવી એમને કથિત રીતે એમનું કહેવું છે. અને જ્યારે આ દાવાઓ કરી રહ્યા છે ત્યારે એને સરકારી ભરતીઓમાં અલગ અલગ જે ભરતીઓ છે એમાં પોતાના ઉમેદવારોને લગાડવાનું એક નેક્સેસ જે ચલાવી રહ્યા છે એનો પણ એને દાવો કર્યો છે. ખાસ કરીને એનો પેલો જે દાવો છે કે પોલીસ વિભાગમાં જે 1382 પદ માટે જે ભરતી કરવામાં આવી, જે પીએસઆઈ એએસઆઈની ભરતી થઈ તેમાં એએસઆઈ તરીકે એક મહિલાનો એ દાવો કરી રહ્યા છે. એક મહિલા ઉમેદવાર જે જૂનાગઢના ચોકી ખાતે વર્તમાનમાં ફરજ નિભાવી રહ્યા છે એને અમે કથિત રીતે આમાં પૈસા દઈને લગાડી છે એમનો દાવો છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે ભરતી હતી 2022ની, તેમાં આરોગ્ય વિભાગની ભરતીમાં એક ડમી ઉમેદવાર બેસાડી અને એમને લગાડવામાં આવ્યો છે એવો પણ એમનો દાવો છે. ત્યારબાદ Gujarat સરકારની સબ ઓડિટરની ભરતી, કેન્દ્ર સરકારની રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની ભરતી, પોસ્ટ વિભાગની ભરતી, આ એવી ભરતીઓ છે જેમાં એના દાવાઓ છે, જેની વોટ્સઅપ ચેટ, જેમના ઓડિયો રેકોર્ડિંગ એ અમારી પાસે ઉપલબ્ધ છે. અને આની ફરિયાદ લખાવવા માટે અરજદાર તરીકે અમે એક વ્યક્તિ જેનો પીડિત હતો, જેનો ભોગી હતો, એ પીડિત અને ભોગી વ્યક્તિને સાથે લઈ અને દિયોદરના પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સમક્ષ, પીએસઆઈ સમક્ષ, ડીવાયએસપી સમક્ષ અને રેન્જ આઈજી સમક્ષ અમે ઉપસ્થિત હતા. ત્યારબાદ એસપી જે અક્ષરાજ મકવાણા છે એમની સાથે પણ ઉપસ્થિત થઈ અને ફરિયાદ લખાવવાના પ્રયત્નો કરેલા, પણ એ અમારા પ્રયત્નો નિષ્ફળ સાબિત થયા. ત્યારબાદ એમાં અમે કોર્ટમાં સંજ્ઞાન લઈ, એટલે કોર્ટમાં સીઆરપીસી અંતર્ગત 156 અંતર્ગત એમાં ફરિયાદ દાખલ કરવાની જે નામદાર કોર્ટ સમક્ષ હાજર થઈ એ જે કાર્યવાહી હતી એ કાર્યવાહી કરવામાં આવી છે. હવે અમારી માંગણી એટલી જ છે કે જે પણ લોકોએ એમાં ખોટું કર્યું હોય અથવા તો જે પણ વગનો એ નામ લઈ અને એમાં દાવો કરી રહ્યા છે કે મેં આટલા આટલા વ્યક્તિઓને લગાડ્યા, તો બંને રીતે આમાં તપાસ થવી ખૂબ જરૂરી છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું ખૂબ જરૂરી છે. જે પણ લોકોએ ખોટું કર્યું છે એને સજા થવી ખૂબ જરૂરી છે. પછી ભલે ગમે એટલા મોટા વગદાર વ્યક્તિઓના નામ લીધા, પણ એમાં સત્ય અને તથ્ય બહાર આવવું જરૂરી છે. ખાસ કરીને જોવા જઈએ તો આમાં જે પીએસઆઈ જેવી ભરતી હોય તો પીએસઆઈ જેવી ભરતીમાં 35 લાખ રૂપિયાનો દાવો કરવામાં આવતો હતો, જેમાં 5 લાખ રૂપિયા એડવાન્સ પેટે લેવામાં આવતા હતા અને જ્યારે નિમણૂક પત્ર જ્યારે જે તે વ્યક્તિના હાથમાં આવી જાય ત્યારે 30 લાખ રૂપિયા ત્યારે ને ત્યારે આપી દેવા, આ પ્રકારનો દાવો અને આ પ્રકારની જે રકમના ઉઘરાણા પણ થયેલા છે, એના દ્વારા મળેલા જે ચેક હોય, એમના દ્વારા જે મળેલા હૈયાધારણા હોય, એના દ્વારા જે મળેલી જે વોટ્સએપ ચેટો હોય અને જે કહી શકાય કે પછી નોકરી પર લાગવામાં ન આવ્યા હોય ત્યારે ઉમેદવાર દ્વારા થતી અલગ અલગ રજૂઆતો એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે 35 લાખનો દાવો એ લોકો કરી રહ્યા હતા. ખાસ કરીને જોવા જઈએ તો અમે સૌપ્રથમ એ અચંબામાં છીએ કે શા માટે પોલીસ આમાં ફરિયાદ નથી લેતી, કારણ કે પોલીસની તો જવાબદારી છે, કોઈ પણ અરજદાર એની પાસે આવે એટલે અરજદારની ફરિયાદ લેવી એ એમની જવાબદારી છે. શા માટે જવાબદારીમાંથી છટકી રહ્યા છે અથવા તો એવા કઈ વગદાર વ્યક્તિઓ એમને રોકી રહ્યા છે આ ફરિયાદ લેવા માટે, એ અક્ષય પ્રશ્ન છે અમારી સામે પણ. કેમ ખાસ કરીને જો અમારે આમાં નિરાકરણ નહીં આવે બેન, તો ચોક્કસપણે અમે દેશના પ્રધાનમંત્રી શ્રી NarendraModi સાહેબને પણ લેટર લખવાના છીએ અને દેશના આદરણીય રાષ્ટ્રપતિ છે એમને પણ અમે પત્ર લખવાના છીએ કે આ પ્રકારના જે કૌભાંડો ચાલી રહ્યા છે એમાં ઝડપથી આપ સંજ્ઞાન લઈ જે પણ સત્ય છે, જે પણ તથ્ય છે એ બહાર લાવો.
સમાચારમાં આગળ વાત કરીએ તો દ્વારકા પોલીસ સ્ટેશનમાંથી સરકારી વાહન બોલેરો જીપ લઈને અજાણ્યો શખ્સ રફુચક્કર થઈ જતા પોલીસ બેડામાં ભારે દોડધામ મચી ગઈ હતી. ગણતરીના કલાકોમાં દ્વારકાથી ચોરાયેલી સરકારી જીપ જામનગરથી ઝડપાઈ હતી. બિનવારસી હાલતમાં પોલીસે GJ 18 GB 7269 નંબરની સરકારી જીપ ઝડપી પાડવામાં પોલીસે સફળતા મેળવી હતી. દ્વારકા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ વાહનની ચોરી કરીને નાસી જતા ગણતરીના કલાકોમાં જ દ્વારકા પોલીસ અને જામનગર પોલીસ દ્વારા શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. જામનગર અને દ્વારકા પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને મોહિત શર્મા નામના શખ્સને ઝડપી પાડ્યો હતો. મોહિત શર્મા ગાંધીધામનો રહેવાસી છે અને અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આજરોજ તારીખ 28/12ના દ્વારકા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં રાખેલી દ્વારકા પોલીસ સ્ટેશનની બોલેરો GJ 18 GB 7269 નંબરની વાહન અહીંયા કોઈ ચોર ઇસમ ચોરી કરીને લઈ ગયેલ, જેની જાણ થતાં તુરત જ દ્વારકા એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ દ્વારકાના તમામ પોલીસને એલર્ટ કરવામાં આવેલ. જે દરમિયાન જાણવા મળેલ કે આ વાહન છે એ કુરંગા ટોલ નાકા અને ખંભાળિયા ટોલ નાકા પાસ કરી ગયેલ છે, જેથી જામનગરના પોલીસ તંત્રને જાણ કરવામાં આવેલ અને એલર્ટ કરવામાં આવેલ અને અત્રેના જિલ્લાથી એસઓજીની ટીમને જામનગર રવાના કરવામાં આવેલ. જે તપાસ દરમિયાન જામનગર એલસીબી અને દેવભૂમિ દ્વારકા એસઓજીની ટીમે અમર ચોકડી પાસેથી આ વાહનને ચોર ઇસમ સાથે પકડી પાડેલ છે અને ચોર ઇસમનું નામ ઠામ પૂછતા આ ચોરનું નામ છે એ મોહિત અશોકભાઈ શર્મા અને ગાંધીધામનો રહેવાસીઓનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. આરોપીના ગુનાહિત ઇતિહાસમાં અત્યારે પ્રાઇમરી એટલું જાણવા મળેલ છે કે આ આરોપી ઉપર અગાઉ 135 સહિતના ગુના દાખલ કરવામાં આવેલ છે.
ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા 31 ડિસેમ્બરને લઈને ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. તેમજ કોઈપણ વ્યક્તિ નશાની હાલતમાં પકડાશે અથવા કેફી દ્રવ્યની હેરાફેરી કરતા ઝડપાશે તો તેના પર કાર્યવાહી હાથ ધરાશે.
31 ડિસેમ્બરના તહેવાર નિમિત્તે ટુરિસ્ટો દેશ વિદેશથી ગીર સોમનાથ જિલ્લા તદ્દન નજીક આવેલ કેન્દ્રશાસિત દીવ અચૂક આવે છે અને હાલમાં દીવમાં તમામ હોટલો, ગેસ્ટ હાઉસ, રિસોર્ટ પર હાઉસફુલ બુકિંગ જોવા મળી રહ્યું છે. ત્યારે કેન્દ્રશાસિત દીવમાં ભલે દારૂની છૂટ હોય પણ Gujarat માં નથી, જેથી દીવની નજીક આવેલ ગીર સોમનાથ જિલ્લાની તળ ચેકપોસ્ટ અને માંડવી ચેકપોસ્ટ પર ગીર સોમનાથ જિલ્લા દ્વારા આવતા જતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરાયું છે. તેમજ સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા એક ખાસ ડ્રાઈવ રાખવામાં આવેલ છે, જેમાં દીવથી આવતા તમામ વાહનો અને વ્યક્તિઓને ચેક કરવામાં આવશે. તેમજ દીવથી નજીક આવેલ બંને ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલ છે. તેમજ ઉના, કોડીનાર, વેરાવળ તથા શાંતિપરા પાટિયા પાસે પોલીસની ખડે પગે ટીમ તૈનાત રહેશે.
ગઈ તારીખ 24થી 31 સુધી માન્ય ડીજી સાહેબની પણ ડ્રાઈવ છે અને અમે વાહન ચેકિંગ જે જિલ્લાના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એમાં ઇન્ટરસ્ટેટ પણ આવી ગયા દીવ સાથેના અને અધર ડિસ્ટ્રિક્ટ સાથેના પણ આવી ગયા. એ તમામ એન્ટ્રી એક્ઝિટ ચેકપોસ્ટ ઉપર પોલીસનું ડિપ્લોયમેન્ટ અને પોલીસનું વાહન ચેકિંગ ચાલુ કર્યું છે. આ સંદર્ભે વધારે અમારું ફોકસ જે છે એ drink and drive, rash driving અને એ ઉપરાંત કોઈ અનઓથોરાઇઝ વસ્તુ લઈને Gujarat માં ન આવી જાય એના માટેની કાર્યવાહી અમે કરવા જઈ રહ્યા છીએ. ટોટલ 14 ચેકપોસ્ટ ગીર સોમનાથ જિલ્લામાં અમે ઊભી કરી છે અત્યાર સુધી અને એ ચેકપોસ્ટ બધી 31 તારીખે મોડી રાત સુધી ચાલુ રહેશે. આપ સૌ મિત્રો દ્વારા મારી અપીલ છે લોકોને પણ કે સેલિબ્રેશન કરે એનો વાંધો નથી, પણ સેલિબ્રેશનમાં ક્યાંય જે છે કે કાયદાનો ભંગ ન થાય એ તમામ લોકોની નાગરિક તરીકે એ જાળવવાની ફરજ પડશે. ગીર સોમનાથ જિલ્લામાં અમે ડ્રિંક એન્ડ ડ્રાઈવના છેલ્લા એક વર્ષમાં લગભગ 200-250 કેસ કરેલા છે. હજી પણ અત્યારે કેસીસ ચાલુ છે. Drink and drive strictly prohibited છે, એમાં કોઈ અનુરોધ મારી દૃષ્ટિએ ન હોય, એમાં કાયદાકીય કડક કાર્યવાહી કરશે.
ઉપરાંત એસઓજી, એલસીબી પોલીસ જિલ્લામાં રાઉન્ડ the clock રાખેલ છે. ઉપરાંત તમામ હોટલો તથા બુટલેગરોને ચેકિંગ કરાશે. આ સહિતની કામગીરી 24/7 કલાક રાઉન્ડ the clock ચાલુ રહેનાર છે. જેથી ગીર સોમનાથ જિલ્લા પોલીસે લોકોને અપીલ કરેલ છે કે નવું વર્ષ પરિવાર સાથે આનંદથી માણશો, કોઈપણ નશીલા પદાર્થ કે નશાની સાથે કોઈ પણ ઝડપાશે તેને બક્ષવામાં નહીં આવે.
31 ડિસેમ્બરને લઈ અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ ભારે સતર્ક બની છે.
ત્યારે ગીર સોમનાથ જિલ્લાની નજીક જ કેન્દ્રશાસિત દીવ આવેલું છે. ત્યારે આપ મારી પાછળ જોઈ શકો છો કે ગીર સોમનાથ જિલ્લા હસ્તકની જે તળ પોલીસ ચોકી છે ત્યાં ગીર સોમનાથ જિલ્લા પોલીસના જવાનો દ્વારા જે આવતા જતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો કે કેન્દ્રશાસિત દીવમાં ભલે દારૂની છૂટી હોય, પરંતુ Gujarat માં દારૂબંધી હોય ત્યારે પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને વાહનમાં દારૂની હેરાફેરી ન થાય તેના માટે સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે પોલીસ જવાનો દ્વારા જે તમામ આવતા જતા વાહનો છે તેનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે જે તહેવારનો આનંદ છે તે લોકો શાંતિથી પરિવાર સાથે માણી રહે તેવી પણ એક પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે 31 ડિસેમ્બરને લઈ અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ ખૂબ જ સતર્ક બની છે. આ વાહન ચલાવતી વખતે કેફી પીણું ન પીવું તેની પણ એક તકેદારી રાખવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કેન્દ્રશાસિત દીવથી લઈ અને તળ પોલીસ ચોકીથી લઈ અને તમામ જે મેઇન પોઈન્ટો છે ત્યાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ દ્વારા લોકો પરિવાર સાથે તહેવારનો આનંદ માણે તે ચોક્કસ તેમાં અપીલ કરી રહ્યા છે, પરંતુ આવા કોઈ કેફી દ્રવ્યો લઈ અને Gujarat માં પ્રવેશ ન કરે તેના માટે પોલીસ દ્વારા એક સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મિતેશ પરમાર, ગીર સોમનાથ.
આગળ વાત કરીએ તો અયોધ્યા રામ મંદિર નિર્માણને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જે પ્રકારે વાત કરીએ તો આમંત્રણ આપવામાં આજે આવી રહ્યા છે. તેમાં અત્યારે આપણે વાત કરીએ તો નવનિર્મિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પ્રવીણ તોગડિયાને ખાસ જે પ્રકારે આમંત્રણ આપવામાં આવ્યું છે. અયોધ્યાના પ્રતિનિધિઓ દ્વારા જે આ ખાસ નિમંત્રણ છે કે જે પ્રવીણ તોગડિયાને આપવામાં આવ્યું છે, તો વીએચપી સંઘના નેતાઓ કે જે પ્રવીણ તોગડિયાને આમંત્રણ આપવા માટે પહોંચ્યા હતા. જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે નવનિર્મિત રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા છે, 22 જાન્યુઆરીએ જે પ્રાણ પ્રતિષ્ઠા છે.
आपको निमंत्रण दिया। આદરણીય શ્રી પ્રવીણભાઈ, 22મી જાન્યુઆરી 2024 अयोध्या के अंदर जो कार्यक्रम होने वाला है उस कार्यक्रम के लिए आपको निमंत्रण देने हेतु हम पधारे हैं। आपसे सादर विनंती है कि आप इस कार्यक्रम में पधारें और कार्यक्रम की शोभा में अभिवृद्धि करें। वहां पर आपकी निवास की व्यवस्था, अन्य व्यवस्थाएं 21 तारीख से 23 तारीख तक रहेगी, आप उसकी भी सुविधा का लाभ रहे ये अपेक्षित है। आप ये निमंत्रण श्री राम जन्मभूमि तीर्थ क्षेत्र की ओर से मैं आपको दे रहा हूं।
धन्यवाद। आज यहाँ Gujarat आरएसएस के प्रांत कार्यवाह और विश्व हिंदू परिषद के Gujarat के महामंत्री दोनों 22 जनवरी राम मंदिर का निमंत्रण देने के लिए आए हैं। इसलिए राम जन्मभूमि तीर्थ क्षेत्र न्यास और दोनों बंधुओं को धन्यवाद। राम मंदिर मेरे जीवन में प्राण का हिस्सा रहा और 1984 प्रथम धर्म संसद से लेकर जितनी भी गतिविधियां हुई, वह ताला खोलो अभियान, राम जानकी रथ यात्रा, राम शिला पूजन, 1989 9 नवंबर अयोध्या में राम जन्मभूमि मंदिर का शिलान्यास, 1990 की बाबरी ढांचा पर चढ़ने की कार सेवा, 1992 का बाबरी ध्वंस और 1992 से लेकर आज तक राम मंदिर सक्रिय रहे, विजय तक ले जाए। और उसमें 2018 21 अक्टूबर को चलो अयोध्या कूच, जो अंतर्राष्ट्रीय हिंदू परिषद के नेतृत्व में रही, उनके साथ निरंतर जुड़ा रहने का भगवान ने सौभाग्य दिया। और राम मंदिर का यश तो 450 वर्षों की यह 25 पीढ़ियों को है, गिलहरी का सेवा करने का योगदान मिला, यह हमारे जीवन की धन्यता है। आओ हम सब मिलकर अब समृद्ध हिंदू, सुरक्षित हिंदू, सम्मान युक्त हिंदू और स्वस्थ हिंदू, हिंदुओं की प्रगति का काम करें। 450 वर्षों की 25 पीढ़ियों के परिश्रम से राम मंदिर बना। राम मंदिर बनाने का धन्यवाद भी 450 वर्षों की 25 पीढ़ियों को, 8 लाख कार सेवकों को। तो इस पीढ़ी काशी मथुरा का भव्य मंदिर बनाकर 1984 की प्रथम धर्म संसद में हमने संकल्प किया था, अयोध्या मथुरा विश्वनाथ तीनों लेंगे एक साथ पूरा हो। धारा 370 हटी है और राम मंदिर बन रहा है। ये दोनों हिंदुओं के लिए ऐतिहासिक विजय का कारण है। धारा 370 हटाने में नरेंद्र भाई, अमित भाई दोनों की ऐतिहासिक भूमिका रही है। आओ हम सब मिलकर काशी मथुरा के भव्य मंदिर भी बना ले और हिंदुओं को समृद्धि की ओर जाए। धन्यवाद निमंत्रण देने के लिए राम जन्मभूमि तीर्थ न्यास को।
હાલ સમાચારમાં.